ભગતસિંહ યુવા સમિતિ બાબરા અને શ્રી વિવેકાનંદ સ્કૂલ બાબરાના સંયુક્ત ઉપક્રમે ગણતંત્ર દિવસે રક્તદાન કેમ્પનું આયોજન કરેલ હતું, જેમાં બાબરા શહેર અને સમગ્ર તાલુકાના લોકોએ ખૂબ સહયોગ આપ્યો હતો. તમામ રક્તદાતાને પૌષ્ટિક નાસ્તો, ચા, શરબત અને સર્ટિફિકેટ ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળા શિક્ષકો અને સમિતિના સભ્યો દ્વારા ખૂબ જ સરાહનીય કાર્ય કરવામાં આવ્યું હતું. રક્તદાતા જે જીવનદાતા, રોગીને ઉપયોગી થવું એ જ જીવન છે. આ દર વર્ષે કરવામાં આવે છે. આ કાર્યક્રમ દર વર્ષે કરવામાં આવે છે. પંદરમી ઓગસ્ટ, છવ્વીસ જાન્યુઆરી અને ત્રેવીસ માર્ચ શહીદ દિન રોજ એમ વર્ષ દરમિયાન ત્રણ વાર આ કાર્યક્રમ યોજવામાં આવે છે. રક્તદાતા ખૂબ ઉત્સાહપૂર્વક રક્ત આપી સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. ભગતસિંહ યુવા સમિતિના તમામ સભ્યો લોકોને રક્તદાન કરવા માટે આહવાન કરી રહ્યા છે અને બાબરા શહેરની જનતાએ ભગતસિંહ યુવા સમિતિને ખૂબ જ સારો સાથ સહકાર આપેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભગતસિંહ યુવા સમિતિ રાષ્ટ્રહિતમાં અનેક સારા કાર્ય કરી રહી છે.
આજે તારીખ છવ્વીસ જાન્યુઆરી, પ્રજાસત્તાક પર્વ, ગણતંત્ર દિવસ. શ્રી વિવેકાનંદ સ્કૂલ બાબરા અને ભગતસિંહ યુવા સમિતિ બાબરાના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આજે આયોજન કરેલ છે. આ આયોજનમાં રક્તદાન માટે ભગતસિંહ યુવા સમિતિ તેમજ શાળાના શિક્ષકોએ ખૂબ જહેમત ઉઠાવી છે અને બાબરા શહેર તેમજ બાબરાના લોકોને અમે અપીલ કરેલી છે, જાહેરાત કરેલી છે અને રક્તદાન કરવા માટેની એક નમ્ર વિનંતી કરેલી છે. ખૂબ સરસ સહયોગ અમને મળી રહ્યો છે આ રક્તદાન કેમ્પમાં. હાલ અત્યાર સુધીના આંકડા આપું તો એકત્રીસ જેટલી બોટલ થઈ ગયેલી છે અને જેમાં હજુ પણ લોકો આવી રહ્યા છે અને સહયોગ આપી રહ્યા છે. આપ સર્વેને મારી અપીલ છે, રક્તદાન કરો, મહાદાન કરો.
જય હિન્દ. આજે તારીખ છવ્વીસ જાન્યુઆરી અને ભગતસિંહ યુવા સમિતિ અને શ્રી વિવેકાનંદ સ્કૂલ બાબરાના ઉપલક્ષે અમે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. રક્તદાન કેમ્પ અમે દર વર્ષે કરીએ છીએ અને બાબરાની જે દેશપ્રેમી જનતા છે એ દર વર્ષે પોતાનું રક્તરૂપી જે દેશ માટે જે એનું ભાવના છે એ રક્ત આપી એ વ્યક્ત કરે છે. તો આ વર્ષે પણ અમે છવ્વીસમી જાન્યુઆરીએ આ કેમ્પનું આયોજન કરેલું છે. તો વિવેકાનંદ સ્કૂલમાં અત્યારે રક્તદાન કેમ્પ ચાલુ છે અને સતત બાબરાની દેશપ્રેમી જનતા પોતાની રક્તરૂપી ક્રાંતિ કરી રહી છે. તો સર્વોને મારી નમ્ર અપીલ છે કે તમે પણ જોડાઓ આ રક્ત ક્રાંતિમાં અને દેશ માટેની પોતાની ભાવનાઓને વ્યક્ત કરો. જય હિન્દ.